પોલીસને જોઈને સલમાન લસ્સી ભાગવાનો પ્રયાસ કર્યો હતો અને પકડાઈ ન જાય તે માટે તેને પીઆઈ સોડા પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો હુમલાના જવાબમાં અને સો બચાવમાં પીઆઈપીકે સોડાએ સલમાન લસ્સીના પગમાં ફાયરિંગ કર્યું હતું જેના કારણે તે ઘાયલ થયો હતો અને પોલીસ તેને ઝડપી પાડવામાં સફળ રહી હતી સલમાન લસ્તી દ્વારા પોલીસ કર્મચારી પર કરવામાં આવેલા હુમલા મામલે નવસારીના મરોલી પોલીસ મથકે ગુનો નોંધવામાં આવ્યો છે પોલીસે સલમાન ઉર્ફે લસ્સી સલીમ મિર્ઝા વિરુદ્ધ હત્યાના પ્રયાસ આઈપીસી કલમ ત્રણસો સહિતની કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે ઘાયલ સલમાન લસ્સીને હાલ સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે તેની સારવાર પૂર્ણ થયા બાદ નવસારી પોલીસ તેની વિવિધિવત રીતે ધરપકડ કરીને વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરશે આ મામલે વધુ તપાસ ચાલી રહી છે